દાંતામાં વિદેશી દારૂની બોટલો મળ્યા પછી ધારાસભ્યનું નિવેદન સામે આવ્યું છે. દાંતા કોંગ્રેસના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ દાંતા તાલુકાની કોંગ્રેસની કારોબારીમાં જણાવ્યું કે વિદેશી દારૂની બોટલો મળી આવી છે અને દારૂ વેચવાવાળા વેચે છે અને પીવાવાળા પીવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ શબ્દ એટલા માટે કહું છું કે વેચવાવાળા અને પીવાવાળાનું નામ ઘણી વખતે આવે છે, પણ હવે એ લોકોનું નામ આપી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી.
દારૂ વેચવાવાળા વેચે, પીવાવાળા પીએ. આ શબ્દ એટલા માટે કહું છું કે વેચવાવાળાનું નામ ઘણી વખતે આવ્યા, પીવાવાળાનું નામ ઘણી વખતે આવ્યો, પણ હવે એ લોકોનું નામ આપી શકીએ નહીં. એટલા માટે ના આપી શકીએ કે ગાંધીજીના Gujarat માં જે કરતા હરતા છે એ દારૂ વેચે છે અને કરતા હરતા છે એ પોતે દારૂ પીતા હશે, એટલા માટે એમના શરીરની અંદર ખૂન નથી, પોણી છે, એમનું પોણી તપતું નથી. અને જો ખૂન તપે તે જો પોણી તપતું હોત ને તો આ વિસ્તારની અંદર જે દારૂ વેચાય છે ને, અને વેચવાવાળાનું નામ પણ મારે આલવું ના પડે, પીવાવાળાનું નામ ના આલવું પડે. એમને જ્યારે જ્યારે જરૂર પડતી વખતે એમને લઈ લીધા હોત અને દારૂ બંધ કર્યું હોત. પણ એટલા માટે આ શબ્દ હું નામ આપું છું કે કરતા હરતા જે રાજ ચલાવે છે, જે કરી રહ્યા છે, એ પોતે પીએ છે ને પોતે પીવડાવે છે, એના ઉપર બીજું કંઈ કહી શકતો નથી.